તો હવે અહીંયા બટુક ભોજનનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે ને તો અહીંયા બટેટા બાફી નાખ્યા. કેટલા છે?
બસ આ મણ કેટલા બટેટા છે?
મણ જ છે?
નહીં, દોઢ મણ હશે.
હા, એમ.
દોઢક મણ બટેટા છે અને નિશાળી આવશે એટલે બટુક ભોજન કરાવવાનું છે.
અચ્છા અચ્છા.
એટલા માટે તો હમણાં બટેકા અને ભૂંગળા.
એવું છે એમ ને?
હા.
તો બટેટાનું
ભૂંગળા પછી તળશું, તમે આ પછી લઈ લેજો થોડુંક વાર રહીને.
હા, વાંધો નહીં, હાલો.
કારણ કે બટેટા વઘારવાના હજી બાકી છે.
વઘારવાના છે?
હા, વઘારવાના છે એટલે બાકી છે હજી સામાન, ખાલી આ તો ખાલી ફોલવાના છે એટલે લીધા છે.
સમજાઈ ગયો. હાલો, તો બટેટા તો આપણે બફાઈ જશે. આ બાજુ ખારસિંગનું કામકાજ ચાલે છે. શું કરો ખારસિંગ? ખારસિંગ ખાવાની નથી, આમાં નાખવાની છે. તો આ ખારસિંગ શું કરો? હા, હારી કરો ખારસિંગ.
ખારસિંગ હારી કરીએ એમી.
હા.
બટેટા વઘારવાના છે, એમાં ખાંડી નાખવાની છે.
બટેટામાં નાખવાનું ખારસિંગ?
હાલો.
આમાં દિશુભાઈ સાવી. દિશુભાઈ, તમને મજા આવી? આમ જો અહીંયા, અહીંયા. મજા આવી તમને? તમને મજા આવી?
હા, અમને મજા.
તમને રથયાત્રામાં, હાલો આમ જો અહીંયા જો, રથયાત્રામાં મજા આવી તમને?
હા, કે? હા, કે? હા, કે?
તો બટેટાનું કટિંગ થઈ ગયું છે ને બટેટા બનાવવાના છે અત્યારે. તો આ ખારસીનું બધું નાખ્યું છે.
મુના દાદા આવે. મુના દાદા ભલે હતા. હવે તો બટેટું જ હતું. એ પીસ નેથરો.
તો હવે બટેટા બન્યા પછી બતાવીએ. અમારા વીરા બધા તો બેઠા. કા વીરા? બટેટા બટેટા જોવા આવ્યા કે? તો બટેટા ભૂંગળા કાર્યક્રમ શરૂ થઈ ગયો છે. બધા આવી ગયા છે, લાઈન થઈ ગઈ છે અહીંયા. જોઈ શકો છો તમે. હું આ વિપુલભાઈ ભૂંગળા દે છે, કેતનભાઈ અમારા બટેટા વાળા.
આમ પાછો કાર્પેટ પથરાય ખરો.
સવીર્યં કરવાવહૈ તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ. બોલ રામદેવજી મહારાજ કી જય. હરે હરે.
વાગી જશે અને અત્યારે હવે પાઠ પૂરવાનો સમય થઈ ગયો છે, તો પાઠ પૂરવાનું શરૂ કરવાનું છે હવે. ને બસ અત્યારે તો તડકો નીકળ્યો છે અત્યારે. અને અત્યારે બધું જમવાનું બધું નાસ્તો બધું પૂરું થઈ ગયો. અમારા વિરાટ અને બધા તો કામે લાગી જશે. તો પાઠને ઉપર દઈ પછી આગળ તમને બતાવીશ પાઠ પૂરાય પછી. મિત્રો, અત્યારે તો નિવેદ બને છે. પાસાભાઈ વલ્લભમાં તો નિવેદ બનાવે છે. નિવેદ બનાવો.
હા, લાપસી ચાઉણમાની ને ખોડિયારમાંની.
ખોડિયારમાંની. અને તમે પાસાભાઈ? ખીચડી.
દાદાની.
દાદાની ખીચડી એમ છે એમને. તો કેટલા બનાવે છે નિવેદ? 9.
9.
ઓકે, તો નિવેદ ને એવું બનાવવાનું છે બધું. ને મંદિરે પાઠ ને એવું શરૂ છે પૂરવાનું. તો પછી પાઠ ને બધું પૂરાય, નિવેદ બને પછી આપણે મળી પાછા. હાલો હાથ ને તો અત્યારે અહીંયા ભૈરવદાનો પાઠ શરૂ છે ને આ બધું રામાપીર બાપાનો પાઠ પૂરાય છે. ને અમારા પરવીનભાઈ બધા કા પરવીનભાઈ અત્યારે કેમ નાળિયા અત્યારે એમને ઠેઠ અત્યારે આ ઝૂમર તો બહાર લઈ લીધું છે પાછું. ને અત્યારે તો પાઠ પૂરાય છે. અને આપણે પણ સાઉન્ડ ને એવું બધું ગોઠવી દીધું છે, ચેક કરી લીધું છે. તો સાઉન્ડ અહીંયા ગોઠવી, પેટી અહીંયા ગોઠવી. અને અમારા રાજુભાઈ કેમ?
બસ મજામાં.
હા, કેમ હતી રથયાત્રા?
રથયાત્રામાં ફૂલ મજા આવી પણ આપણને.
વરસાદ થોડોક.
વરસાદ હતો પણ આમ વરસાદના માહોલમાં મજા વધારે આવે.
એવું છે, પણ આમ થોડોક તડકો થોડોક હોત તો આમ સારું પડત.
હા, તો ભાઈ વધારે મજા આવે.
બાકી કેમ મજા આવી કે?
ફૂલે ફૂલ આનંદ કર્યો. આવો આનંદ તો એકેય વર્ષ નહીં કર્યો.
એવું છે?
15 વર્ષની અંદર એકેય વર્ષ નહીં.
એવું છે એમ ને?
હા.
ઠેક ઠેક.
તો બાકી રાતે કીર્તનનું આયોજન છે, પાઠ છે ભૈરવ દાદાનો, રામાપીર બાબાનો.
કરે છે.
પછી આમ નિવેદ કરવાના છે.
નિવેદ તો બની જશે.
બની જશે.
હા, નિવેદ ધરવાનું બાકી છે આપણે.
હા.
અને હવે આરતી ટાઈમમાં થોડીક વાર આરતીનું કરી નાખશું પછી. તો હવે શું કહેવાય, મંડળ હવે આવીએ પછી પાછા કીર્તનમાં આરતીને ઉતારી પછી.
પરવીનભાઈ આવ્યા છે.
જે રાપી અખંડ જ્યોતના દર્શન, એક જ્યોત અત્યારે આપણે કરવાની છે. ત્યારબાદ જ આપણો ઉપવાસ શરૂ છે.
તો મિત્રો, અત્યારે વાતાવરણ થોડું ખરાબ થઈ ગયું છે, પવન ને એવું શરૂ છે અત્યારે, ને વરસાદ પણ આવી ગયો છે, તો બધું પલળી ગયું છે. ને બધી ધૂન મંડળ બધું અહીંયાની ઘરે આવી ગયું છે જૂના થાને કે બધા જો મંડળ વાળા અહીંયા બેઠા છે મંદિરે. કીર્તન ને બધું ઘરે શરૂ થઈ ગયું છે, તો તમને બતાવવાનો ના. ફૂલ મોજ છે અત્યારે તો. આ બધા ચા બનાવવા વાળા છે અમારા વીરા. તમે ચા બનાવો?
ચા તો બનાવીને તો ચા ઈ તો જે આવ્યા છે, ચા અમે બનાવ્યો છે.
એવું છે, તમે બનાવો. અમારા ગોધન મામા તો પૂતા તમે ચા બનાવ્યા તમે?
કીધું કે ચા હા, ચા પાકેલો ચા.
હા, અમારા કાળુભાઈ મજા. કા કાળુભાઈ, મજા માને?
એ તો મહેમાન કહેવાય આપણા ગામના.
હા, એ તો આપણા ગામના મહેમાન. હા, એ વાત સાચી છે. એમ ધૂન મંડળી જામી કે?
હા, ધૂન મંડળી જામી ને હું એ જવાનો છું. તમ તારે મારા કીર્તન પણ નહીં આવજો, હું પણ થોડીક વાર પછી જાય.
વાંધો નહીં, જાઓ જાઓ.
એટલે તમે પણ રામના નામ લેજો.
લેજો.
અમારે વીરાદે જવાના છે. મિત્રો, માણસો તો ઘણું છે, તો મંદિરે પણ એટલું માણસો છે. તો અહીંયા બેઠા છે, આ બાજુ પણ બેઠા છે. બધા આવ્યા તો ખરી, પણ હવે થોડોક વરસાદે માહોલ થોડો વીખી નાખેલો છે. અમારા મામા અને બધા તો બધા અત્યારે ઊભા છે અહીંયા શાંતિથી. બધા સરપંચ, અમારા કાકાનો બધા બેઠા છે અત્યારે અહીંયા. તમે કેમ બેઠા? એવું છે. તો બધા બેઠા છે અમારા કાકાને. ક્યાં વરસાદ આવશે? વરસાદ નહીં આવે, નહીં આવે.
સા આવવા ગયો.
અમારા રજુ શેઠ ને બધા બેઠા છે. કાલો તો શેઠ મજામાં કે?
બરોબર છે હો.
વરસાદની તૈયારી કરો, વરસાદની.
વરસાદની?
વરસાદની તૈયારી કરો હવે.
વરસાદ પેલા વરસાદ તો આવી ગયો.
વરસાદ આવી ગયો, પણ વરસાદ તો કરવો જ પડશે ને.
હા. ભાઈ.